સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાંથી શંકાસ્પદ ગૌમાંસ સાથે વિહિપ અને ગૌરક્ષકોએ ત્રણને પોલીસ સાથે મળી પકડી પાડ્યા હતા. સુરતમાં ફરી શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો ઝડપાયો છે. સુરતના લિંબાયત ખાતે આવેલ મીઠી ખાડીમાં શંકાસ્પદ ગૌમાંસ આવ્યું હોવાની માહિતીના આધારે વિહિપ અને ગૌરક્ષકોએ લિંબાયત પોલીસને સાથે રાખી દરોડા પાડી ત્યાંથી એંસીથી નેવું કિલો જેટલો શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટા વોન્ટેડ જાહેર કરાયો હતો.
કઈ સંસ્થા છે? શું તમે કાર્યવાહી કરી છે?
આજે વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દક્ષિણ વિભાગના તમામ કાર્યકર્તાઓએ સુરતમાં જે વિવિધ જગ્યાએ ગૌ તસ્કરો દ્વારા જે ગૌ માંસનું જે લિંચિંગ થતું છે, તો આજે અસીથી નેવું કિલો સુધીનું ગૌમાંસ પકડાયું છે. આવું ગૌમાંસ લગભગ આ અઠવાડિયામાં ચારસો કિલોની આસપાસ પકડાયું છે.
કઈ વિસ્તાર છે અને કઈ વિસ્તાર તમે પકડેલું છે?
આ મીઠી ખાડી લિંબાયત પોલીસ સ્ટેશનની હદ આવે છે.
કેટલા જણા હતા?
તસ્કરો ત્રણ ત્રણથી ચાર જણા હતા, એમાં ત્રણની ધરપકડ થઈ છે અને એક ફરાર છે.
પોલીસને જાણ કરેલી તમે કે પોલીસ હાથે આવેલા?
પોલીસ સાથે આવેલી, જાણ કરીને સાથે આવેલા.
ફરિયાદ દાખલ થઈ છે?
ફરિયાદ દાખલ થઈ છે. રિપોર્ટ રિપોર્ટ આવી જાય પછી આગળની કાર્યવાહી અને સખ્ત કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.